સમાચાર મહેસાણાથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં વધુ એક બ્રિજ બેસવાની ઘટના બની છે. વર્ષ 2014માં બનેલો આંબેડકર બ્રિજ બેસી ગયો છે. બ્રિજમાં ગાબડું પડી ગયું છે. પોલીસે વાહન વ્યવહાર માટે આ બ્રિજ બંધ કરાવ્યો છે. મહેસાણા શહેરમાં પ્રવેશ દ્વાર સમોજ આ બ્રિજ છે જે બેસી ગયો છે. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. ભ્રષ્ટાચારની સીધે સીધી આરોપો લાગ્યા છે, સીધે સીધા આરોપો લાગ્યા છે. હાલમાં જ આ બ્રિજ બન્યો હતો, થોડા વર્ષો પહેલા 2014માં આ બ્રિજ બન્યો હતો અને થોડા જ વર્ષોમાં ગાબડા પડવાનું શરૂ થઈ ગયું છે અને એટલી હદ સુધીનું કામ ખરાબ થયું છે કે પોલીસે આ બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરવાની ફરજ પડી છે. આ વિશે વધુ જાણકારી મેળવીશું. સંવાદદાતા હારૂન નાગોરી ફોનલાઈન પર જોડાયા છે. હારૂન, ફરી એક વખત આ ભ્રષ્ટાચારનો બ્રિજ હોય એવું લાગી રહ્યું છે. બ્રિજમાં ગાબડા પડી ગયા છે, શું વધુ જાણકારી?
મહેસાણા 1 અને મહેસાણા 2 ને જોડતો આંબેડકર બ્રિજ છે, જે બ્રિજ બનો ત્યારથી જ વિવાદમાં છે, કારણ કે અવારનવાર આ બ્રિજ ઉપર ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે. ત્યારે વધુ એકવાર આ બ્રિજ માં મસ્ત મોટું ગાબડું પડ્યું છે અને નીચેથી સળિયા નીકળતા ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો માટે આ બ્રિજ જોખમી બન્યો હતો. જોકે મોડી રાતે આ ગાબડું પડતા તાત્કાલિક પોલીસ ઘટના પહોંચી હતી અને પોલીસે આ બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. માર્ગ અને મકાન વિભાગનું કહેવું છે કે આ બ્રિજ સમારકામ કરવામાં આવશે, પરંતુ સવાલ એ થાય છે કે જે રીતે બ્રિજ ઉપર અવારનવાર ગાબડા પડે છે, સળિયા દેખાય છે અને આના કારણે અકસ્માતની પણ ઘટનાઓ બને છે. ક્યાંક ને ક્યાંક જે ભ્રષ્ટાચારના ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે, ત્યારે વધુ એકવાર આ બ્રિજ બેસતા ક્યાંક ને ક્યાંક તેના કામ ઉપર પણ સવાલ ઉભા થયા છે. જી.
આભાર હારૂન, આપ જોડાઈને વિગતો આપી તે માટે.